ટ્રસ્ટી મનીષ કાંતિલાલ ખખ્ખર, ત્રંબકેશ્વર મહાદેવ મંદિર, માણાવદર. આ મંદિર માણાવદર તાલુકામાં અને જુનાગઢ જિલ્લામાં પ્રખ્યાત આવેલું છે. અહીંયા બે વિશિષ્ટતાઓ છે. પેલી વિશિષ્ટતા એ છે કે અહીંયા બે પોઠિયા આવેલા છે અને બીજી વિશિષ્ટતા એ છે કે આ સ્વયંભૂ શિવલિંગ આવેલું છે. સ્વયંભૂ શિવલિંગ હોવાને કારણે આખા માણાવદર તાલુકામાં અને જુનાગઢ જિલ્લામાં પ્રખ્યાત છે. અહીં અમે બધી ધાર્મિક ધાર્મિક ઉત્સવો ઉજવીએ છીએ. એમાં ખાસ કરીને હનુમાન જયંતિ, પ્રાચીન રીતે નવરાત્રિ ઉજવીએ છીએ અને બહુ ધાર્મિકતાથી નવરાત્રિ ઉજવીએ છીએ. હનુમાન જયંતિ સંત શ્રી રઘુવીરદાસ બાપુએ ચાલુ કરેલી છે, એની પરંપરાઓ અમે જાળવી રાખીએ છીએ. અને શ્રાવણ મહિનાના દર સોમવારે બપોર પછી અહીંયા મોટો મેળો ભરાય છે. રાતે 12 વાગે 9થી 12માં મહાઆરતી થાય છે. 12 વાગ્યાની મહાઆરતીમાં લોકો ઉમટી પડે છે. તમે 12 વાગે આવીને જુઓ તો અહીંયા આખું મંદિર ભર્યું હોય, એનું કારણ કે આ મંદિર ઉપર લોકોની શ્રદ્ધા અતિ બહુ છે, બહુ લાગણી મંદિર ઉપર લોકો ધરાવે છે.
જેની કુમળીને પડછંદ જેના પ્રાણ, સંત સુરા નિપજાવતી જોને સોરઠ મારી રતનની ખાણ. માણાવદરનું ત્રંબકેશ્વર મહાદેવ મંદિર એટલે મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. સમર્થ લોકસંત રઘુવીરદાસ બાપુ, ગુરુ રામચરણદાસ બાપુ 1931-32માં માણાવદર આવ્યા. માણાવદરની બાજુમાં ખાંભલામાં ગયા, ખાંભલા પછી માણાવદરમાં આવ્યા. મૂળ તો એ સંત બિહારના હતા. સાધુ તો ચલતા ભલા, પણ માણાવદરના મંદિરમાં એને મન લાગી ગયું. નાનકડી ડેરી હતી, કાળક્રમે ધીમે ધીમે વિકાસ થયો. પછી સંત વર્તમાન યુગના સુખદેવજી સમા રામચંદ્ર ડોંગરેજી, ડોંગરેજી મહારાજની સપ્તાહ માણાવદરમાં 1967-68માં થઈ, ત્યારે આ મંદિરના વિકાસ માટેની કામગીરી હાથ ધરાણી. મહાદેવ મંદિરની સામે એક પોઠિયો અને એક કાચબા હોય છે, એને ફેરવવાની વાત આવી. ખૂબ મહેનત કરી પણ ફેરવો નહીં. એ જમાનાની એ ટેકનોલોજી પ્રમાણે માત્ર શ્રદ્ધા હતી, એટલે રઘુવીરદાસ બાપુ અને ડોંગરેજી બાપાને કીધું કે આનું કંઈક રસ્તો કરો. એ મહાદેવ મંદિરમાં આવ્યા, પોઠિયા પાસે ઊભા રહ્યા, પોઠિયાને પ્રાર્થના કરી કે વિનંતી કરી. રઘુવીરદાસ બાપુ અને ડોંગરેજી બાપાએ પોઠિયાએ થોડીક જગ્યા આપી, એટલે કે નવો આરસપાણનો પોઠિયો અહીંયા 1968-69થી બિરાજમાન છે અને ત્યારથી માણાવદરનું આ મંદિર બે પોઠિયાવાળા તરીકે ઓળખાય છે. મહાદેવ મંદિરની બાજુમાં હનુમાનજીનું મંદિર છે, પાછળ લક્ષ્મીજીનું મંદિર એકલા હતા, પણ એની બાજુમાં હમણાં લક્ષ્મી વિષ્ણુ ભગવાનને બેસાડવામાં આવ્યા. અંબાજીનું પણ મંદિર છે. એટલે કે 5/12/1984ના દિવસે બાપુ બ્રહ્મલીન થયા. હમણાં જ 40મી જયંતિ એમની બ્રહ્મલીન દિવસ ઉજવાણો. માગસર સુદ બારસ એટલે કે ગીતા જયંતિ પછી દર વર્ષે પ્રતિ વર્ષે આ જયંતિ ઉજવાય છે. આ એક જ્ઞાતિ જાતિ ધર્મના ભેદભાવ વગર ગરબી રમાડવામાં આવે છે.
100થી 200 જેટલી ગરબીઓમાં બાળાઓ લાભ લે છે. હનુમાન જયંતિનો ઉત્સવ થાય છે. એમ શ્રાવણ મહિનામાં અહીંયા મિની લોકમેળો દર સોમવારે બપોરે શરૂ થાય છે. મોટાભાગના કલાકારોનો પ્રારંભ માણાવદરમાંથી થયો છે. રઘુવીરદાસ બાપુના આદેશથી પ્રાણલાલ વ્યાસ માણાવદરના જ છે ને અહીંથી એની ભજનની શરૂઆત કરી હતી. ભીખુદાનભાઈ હોય, પ્રફુલભાઈ હોય, દિવાળીબેન ભીલ હોય, ભાવના લાબડિયાએ પણ એ જ જમાનામાં અહીંથી માણાવદરમાંથી શરૂઆત કરી હતી. ગેડ વિસ્તારના રામદાસ વીરદાસજી છે એને પણ અહીંયા આવ્યા હતા. જામનગરની એ જોડી રામ અને શ્યામ પણ અહીંયા આવ્યા હતા. એટલે ભજન ભાવ અને ભક્તિથી ટ્રસ્ટી મંડળ સુંદર રીતે કાર્ય કરે છે.
હું ત્રંબકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી, મારું નામ ધર્મેન્દ્રભાઈ રાવલ છે અને અહીંયા 3 વર્ષથી આ હું સેવા આપું છું. અને આ મંદિર માણાવદર તાલુકાનું બહુ સુપ્રસિદ્ધ અને જૂનું અને જાણીતું બહુ મંદિર છે. અહીંયા માણાવદરના તમામ લોકો, માણાવદર તાલુકાના તમામ લોકો અહીંયા ભાવનાથી, ભાવથી આ મંદિર આડે જોડાયેલા છે. અને અહીંયા સવારે 6 વાગે અને સાંજે 6:30 અહીંયા મંદિરની આરતી થાય છે. અને આ મંદિરના ભાવિક ભક્તો બધા દર્શને આવે છે અને અહીંયા જે ભાવથી આવે દાદા એને એ ભાવ પ્રમાણે એને ફળ આપે છે. બોલો ત્રંબકેશ્વર મહાદેવની જય.